नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24x7 live.
વિશ્વપ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે જરૂરિયાતમંદોને સાધન સહાય અર્પણ. વિશ્વપ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર નડિયાદ જનસેવા એ જ પ્રભુ સેવામાં માને છે. જનસેવા અંતર્ગત પ્રતિવર્ષ નાત જાતના ભેદભાવ વગર જરૂરિયાતમંદોને સાધન સહાય અર્પણ કાર્યક્રમ યોજાય છે. તે અંતર્ગત શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે શ્રી સંતરામ મંદિર નડિયાદના મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજના વરદ હસ્તે, ત્યારબાદ પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજના હસ્તે સાધન સહાય અર્પણ કાર્યક્રમ યોજાઈ ગયો. મહારાજશ્રીએ આ પ્રસંગે ઉપસ્થિત સૌ લાભાર્થીઓને આશીર્વચન પાઠવ્યા હતા, જેમાં 42 ત્રિપલ સાયકલ, 35 સાયકલ, કુલ 77 જેટલી ત્રિપલ સાયકલો અને સાયકલો અર્પણ કરવામાં આવી. આ ઉપરાંત વર્ષ દરમિયાન વ્હીલ ચેર, બગલઘોડી જેવા સાધનો પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. આ સાધન સહાયદાતાઓના દાન અને સંતરામ મંદિર સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આપવામાં આવે છે. આ કાર્યક્રમ માટે ગિરીશભાઈ પટેલ સહિત સંતરામ મંદિરના ભક્તો કાર્યશીલ રહે છે. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24x7 live.
વિકલાંગોને tricycle, bicycle બધું આપવામાં આવ્યું છે અને આખા વર્ષ દરમિયાન વોકરો લગભગ 180 જેવા આપ્યા છે અને વ્હીલચેરો પણ 30એક જેવી આપી છે અને જરૂરતમંદોને બગલ ઘોડી આપવામાં આવે છે. આ મહારાજશ્રીની સેવા દરેક જગ્યાએ પહોંચે છે. આભાર, જય મહારાજ.
જય મહારાજ. યેન કેન પ્રકારેણ યસ્ય કસ્યાપી દેહિન સંતોષમ જનયેત પ્રાજ્ઞ તદેવ ઈશ્વર પૂજનમ. આ સૂત્ર બ્રહ્મલીન ગુરુ મહારાજે આપેલું છે. ગિરીશભાઈ અને એમની ટીમ આજના દિવસે રામદાસજી મહારાજની આજ્ઞાથી 46 ટ્રાયસિકલ અને 50 સાયકલ જરૂરિયાતમંદોને આપે છે. જેને જેને મળી છે એને યોગીરાજ અવધૂતશ્રી સંતરામ મહારાજના આશીર્વાદ અને એમને જીવનમાં ઉપયોગી થઈ રહે એ જ ભાવના સાથે સર્વને જય મહારાજ.